રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોશું આપણે ૨૪ માર્ચ ૨૦૨૫ ને સોમવારનું દૈનિક રાશિફળ. પહેલાં જોઈએ આજનો સુવિચાર. પવિત્ર વિચારોનું સદા મનન કરવું જોઈએ અને હલકા સંસ્કારોને દૂર કરવા મથવું જોઈએ. આજનું હેલ્થ ટિપ્સ: દિવસ દરમિયાન 7થી 8 ગ્લાસ પાણી ન પીવાથી કબજિયાતની સમસ્યા વધે છે. ચાલો જાણીએ આજનું રાશિફળ. ૨૪ માર્ચ ૨૦૨૫ને સોમવારનું દૈનિક રાશિફળ. LuckyColor, લકી અંક અને ઉપાય સાથે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો LuckyColor છે લાલ. આજનો લકી અંક છે 9 તેમજ 2. આજે તમારું મનનું ધાર્યું કાર્ય પૂર્ણ થવાની શક્યતા છે. વ્યાપારમાં લાભ થશે. નોકરીમાં સારો દેખાવ રહેશે. પારિવારિક પરિબળોમાં સદભાવ રહેશે. ભાવિ યોજનાઓમાં સફળતા મળશે. આજે નવા રોકાણથી લાભ થઈ શકે છે. આજનો ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. LuckyColor છે સફેદ. લકી અંક છે 6. કુટુંબમાં સુખદ વાતાવરણ રહેશે. નોકરીમાં પ્રગતિ માટે સારો સમય છે. ધંધાકીય દ્રષ્ટિએ લાભદાયી દિવસ રહેશે. મિત્રવર્તી વર્તનથી નવા સંબંધો બાંધવામાં સફળતા મળશે. ધન લાભની તકો આવી શકે છે. આજનો ઉપાય મીરાબાઈના ભજનો સાંભળો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજનો LuckyColor લીલો. આજનો લકી અંક 5. આજનું રાશિફળ. આજનો દિવસ તમને નવી તકો અને નિમિત્તો લાવશે. સાથીદારો સાથે સહયોગ મળશે. સંતાન તરફથી આનંદની લાગણી મળશે. રોચક પ્રવૃત્તિઓમાં મન લગાવશો. વિવાહ યોગ જાતકો માટે શુભ સંકેત. આજનો ઉપાય તુલસીના છોડને પાણી અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો LuckyColor સફેદ. આજનો લકી અંક છે 2. આજે ધાર્મિક પ્રવૃત્તિમાં મન લાગશે. પરિવારમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. પૈસાની લેવડ દેવડમાં સુધારો થશે. માતા પિતા સાથે સારા સંબંધ રહેશે. દૂર યાત્રા થઈ શકે છે. આજનો ઉપાય, ચંદનનું તિલક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો LuckyColor golden. આજનો લકી અંક છે 1. આજનો દિવસ શુભ રહેશે. કાર્યસ્થળે પ્રમોશનની તકો આવશે. ધંધામાં લાભદાયક દિવસ. પ્રેમ સંબંધોમાં ઘનિષ્ઠતા વધશે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. આજનો ઉપાય, સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો LuckyColor grey. Lucky અંક છે 5. આજનો દિવસ પરિશ્રમથી સફળતા લાવશે. મિત્ર મંડળ સાથે સારો સાથ સાથે મુલાકાત થશે. સ્વાસ્થ્ય તરફ ધ્યાન આપવું જરૂરી છે. વિલંબિત કાર્યો પૂર્ણ થશે. આવકના સ્ત્રોત વધશે. આજનો ઉપાય, ગણપતિ દેવને દુર્વા અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો LuckyColor ગુલાબી. આજનો લકી અંક છે 6. આજનું રાશિફળ: સંગઠન અને મેનેજમેન્ટ ક્ષેત્રે વિદેશી સંબંધિત કાર્યોમાં પ્રગતિ થશે. વિવાહ યોગ જાતકો માટે શુભ યોગ. ધર્મ અને આધ્યાત્મિકમાં રસ રહેશે. ઉપાય, મા દુર્ગાની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજનો LuckyColor લાલ. લકી અંક છે 9. આજનો દિવસ ઉત્તમ રહેશે. વેપારમાં અને નોકરીમાં લાભ થશે. નવી તકો મળશે, માટે આંખો ખુલ્લી રાખો. પરીક્ષાઓ માટે શુભ સમય. જીવનસાથીનું સહયોગ મળશે. ઉપાય, રુદ્રાભિષેક કરવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. LuckyColor પીળો. લકી અંક છે 3. આજનું રાશિફળ: આજે ધંધાકીય ક્ષેત્રે નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે સારો સમય છે. પરિવાર સાથે સુખદ ક્ષણો મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. પ્રવાસ માટે યોગ્ય સમય. ઉપાય, વિષ્ણુ સ્તોત્રનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજનો LuckyColor છે નીલો. લકી અંક છે 8. આજનો દિવસ થોડો સંયમમાં ગુજારવો. નવા રોકાણમાં સંભાળવો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. પારિવારિક હંમેશા પ્રેમ અને સહકાર રાખવો.
સહકાર રાખવો.
નોકરીમાં મિશ્રિત પરિણામ મળશે. આજનો ઉપાય, શિવલિંગ પર જળ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો LuckyColor લીલો. આજનો લકી અંક 4. આજનો દિવસ નવા પ્રયત્નો માટે સારો છે. અચાનક ધન લાભની શક્યતાઓ છે. પરિવારમાં સદભાવના રહેશે. મનમાં પ્રેરણા જાગશે. અધૂરી ઈચ્છાઓ પૂરી થવાની સંભાવના છે. આજનો ઉપાય, હનુમાન દાદાને ગુગળનો ધૂપ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો LuckyColor પીળો. લકી અંક 7. આજનું રાશિફળ. આજનો દિવસ મિશ્રિત રહેશે. નોકરીમાં મનમોજી રહેવું ન આવે. ધંધામાં સાવચેત રહેવું. મિત્રો સાથે વિવાદ ટાળો. ભવિષ્ય માટે સારો સમય તકો લાવશે. ઉપાય, માછલીઓને દાણા ખવડાવો. વિશેષ ઉપાય, આજે સોમવાર છે. શિવજીને કાચા દૂધથી અભિષેક કરો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. વ્યક્તિગત પરિસ્થિતિઓના આધારે પરિણામો બદલાઈ શકે છે. આપ સૌનો આભાર કે આપે અમારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયા સાથે. ત્યાં સુધી રજા લઈએ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.